નમસ્કાર, SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના કાસોર ગામે શ્રી એમ વી પટેલ ધાડેશ્વર વિનય મંદિર સંસ્થામાં 78મો સ્વાતંત્ર્ય દિવસ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો. આજના સમારંભના મુખ્ય ધ્વજરોહક શ્રી સુનિલભાઈ કે પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજના સુપ્રસંગે કાસોર જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ધુળાભાઈ પરમાર અને કાસોર તાલુકા પંચાયત સભ્ય શ્રી ઉમેશભાઈ પટેલ, કાસોર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કાંતિભાઈ પરમાર તથા સભ્યશ્રીઓ અને કેળવણી મંડળ કાસોરના પ્રમુખ શ્રી મફતભાઈ એ પટેલ તથા સભ્યશ્રીઓ અને આમંત્રિત મહેમાનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાની વિદ્યાર્થિનીઓએ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના ગીતથી કરી ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આચાર્ય શ્રી અલ્પેશભાઈ બી પટેલ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ડાન્સ તથા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યું. આભાર વિધિ શાળાના મુખ્ય શિક્ષક શ્રી એન એન પટેલે કરી. કાર્યક્રમના અંતે મીઠાઈ વિતરણ ગ્રામ પંચાયત કાસોર તરફથી કરવામાં આવ્યું. કાર્યક્રમનું સમગ્ર સંચાલન શાળાના મુખ્ય શિક્ષક શ્રી એચ ડી બગડિયાએ કર્યું હતું. રાષ્ટ્રગીત દ્વારા કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. રિપોર્ટર વિજય મહિડા.
કાસોર તાલુકા પંચાયતના સદસ્ય શ્રી ઉમેશભાઈ પટેલ, કાસોર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કાંતિભાઈ પરમાર, કેળવણી મંડળના પ્રમુખ શ્રી મફતભાઈ પટેલ, અન્ય કેળવણી મંડળના ઉપસ્થિત સૌ સભ્યશ્રીઓ, સ્ટેજ ઉપર બિરાજમાન અમારા આમંત્રણને માન આપી પધારેલ સર્વ મંચસ્થ મહેમાનો, ઉપસ્થિત સૌ ગ્રામજનો, શાળા પરિવાર, મીડિયા સેલ અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેન, આજના 78માં સ્વતંત્ર પર્વના શુભ પ્રસંગે હું આપ સર્વને આવકારતા હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. આજનો આ પર્વ ભારતને વર્ષો સુધી ગુલામીમાંથી મુક્ત થયાને આજે 77 વર્ષ પૂર્ણ થઈને 78મા વર્ષમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. પ્રાચીન ભારતમાં જે આપણે ગુલામી સહન કરી, એ સ્વતંત્રતા પ્રાપ્ત કરવા માટે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ એમના પોતાનું બલિદાન આપ્યું છે, એ સર્વેને આજના શુભ પ્રસંગે હું વંદન કરું છું. એમના થકી આજે આપણે આટલા વર્ષો પછી ખૂબ સરસ રીતે આપણા દેશનો વિકાસ કરી રહ્યા છે.
હજુ પણ મૂળ સ્વતંત્રતા આપણને પ્રાપ્ત થયું એવું લાગતું નથી, કારણ કે હજુ પણ સ્વતંત્રતાનો મતલબ શું છે? પોતે સ્વતંત્ર રીતે નિર્ણય કરી શકે. આજે જુદા જુદા ફિલ્ડની અંદર ઉપરી અધિકારીઓના આદેશ અનુસાર આપણે.